બનાસકાંઠા જિલ્લાના dhanera તાલુકાના નેનાવા ગામનો કાલે એક અહેવાલ બતાવવામાં આવ્યો હતો, જેમાં કચરાના ઢગલા હતા અને જાહેર શૌચાલયમાં તાળું હતું. જે અહેવાલને લઈ નેનાવા ગામના પૂર્વ સરપંચ દ્વારા રિપોર્ટરને જોઈ લેવાની ધમકી આપવામાં આવી છે. શું છે પૂર્વ સરપંચ અને રિપોર્ટર વચ્ચેનો ઓડિયો, સાંભળો.
હાજી નમસ્કાર, બોલો.
ફોન નહીં ઉપાડતા, શું તમે કરો?
અરે કામમાં હતો સાહેબ.
ગોમમાં તો તમે શું રમાડો મોડ્યું? ગોમમાં રહેવાનું કે બહાર રહેવાનું?
અરે ગામની વાત ક્યાં છે ભાઈ, નથી તો છાપ્યું.
તો પછી તમારે એવું ડબોળો કેમ કરો? અમારે ગોમમાં પત્રકાર તો પચાય
એ તો પછી ન છાપે શું ભાઈ, કોક છાપી લે.
કેમ ભાઈ એવું શું કામ કરો?
પણ જે દેખ્યું એ લખ્યું.
દેખ્યું તો ગોમ વાળા બધા દેખે ત્રણસો પેલો થયો હોય તો દેખો. બીજે છાપો ને બીજે કડે ગોમમાં છે તારા ગોમમાં જઈને છાપો ને એટલે શું ના અમે
કેમ તમે હોભળો સરપંચ,
એવું નહીં, એટલે ગોમમાં નહીં ચાલે. ભલે સો વહીવટદાર વહીવટદાર હોય તો ગોમમાં મેં રહો.
અરે હું તો છાપવાનો જ, હોભળો હોભળો, હું છાપવાનો છું.
છાપો નથી, છાપો કાલે વાત તમારી.
હમ જે તમારે ધમકી આપવી આપો, હું છાપવાનો.
હા, ધમકીની વાત નથી, તમે ગોમમાં રહો, બ્રાહ્મણનો દીકરો એટલે કહું, બીજો તમે ન પૂછો.
તો પણ મેં ચો ખોટું કર્યું છે કે મેં ચો ખોટું કર્યું?
હું શું કહું કે તમે બ્રાહ્મણનો દીકરો એટલે કહું ને, બીજો તમે પૂછવા ન રહો.
એટલે મારો
હા,
મારો
બ્રાહ્મણના દીકરાને તમે કઈ કહો, બીજો તમે પૂછો જ ને કોઈ ન કરો.
એટલે મારો
કીધો હબ શું
પણ દેખો, તમે તો કોઈ સરપંચોને વહીવટદાર સંભાળે છે,
અરે વહીવટદાર છો તો આપણે ગોમની આબરૂ મને ગોમમાં વાલી હોય હજમાં કે નહીં
તો પણ કચરો સાફ કરાવો ને.
તો કરશે એની રીતે. તમારે એટલો બધું શું કામ કરો ગોમમાં રહી?
હું છાપવાનો, તમારે જે થાય મારી ઉપર કરો,
હા તો વાંધો નહીં, હવે પછી કીધું મતી
પણ તમે મને જે પણ થશે તમે જવાબદાર રહેશો.
એમ નહીં, પણ તમારે એટલે ગોમમાં રહીને એવો ડફોળો કેમ કરો મૂકો?
હું શું કહું સરપંચ, મને કાંઈ પણ થયું તમે જવાબદાર રહેશો.
અરે તમારે સાહેબ મોને ફૂટે તમારે મોરે શું પાડવાનું વાત કરો?
નહીં પણ તમે કહો છો એટલે તમારા ઉપર જ આવવાનું છે ને, બીજે કોઈ ફોન નહીં કર્યો મને.
અરે આવવાનું શું, તમારે ગોમમાં રહો છો તમારે એવું કરવાનું, બીજે ગોમમાં તમારે રહીને કેવા કરે ત્યાં એમને ખોટા વિશ્વાસ કરો.
તો હું મીડિયા પત્રકાર છું, ગમે એનું લઈ શકું,
એટલે એ કહો અમે અમે ખુદ પત્રકાર કેમ નહીં કરી ત્યાં ગોમ નહીં.
તો તમે ના લો તમારી મરજી સાહેબ.
મારી વાત સાંભળો, ગોમમાં વહીવટદાર તો ગોમમાં એ છે તમારી અમારી વાલી છે થાય
તો પણ સફાઈ કરાવો ને બાપા.
તો કરશે આપે, તમારે શું કામ? તમે કરો ને યાર.
હમ
હા, કેમેરો લઈને ફરો, ઝાડુ લઈને ફરો ને
હું શું કહું, આપણો તમને હું હું શું કહું સરપંચ આપણો, હે
તો પછી કાલે મળો તમે હવારે વાત હોય. હું હમણાં દીના મારે ફોન કરું તમારે પેલા ખોટો આ ગોમમાં રહીને આ વિશ્વાસ નહીં કરવાનો.
અરે ગમે એને કરો, હું કોઈથી ડરવાનો નથી. આપણો સરપંચ, હું કોઈથી હું સાચો છું નહીં, કરીશ લીગલ કરીશ.
અરે સાચા હોય તો સો હતા, ગોમ માટે બોલો નહીં.
અરે ગોમમાં હું લીગલ છાપીશ, હજી તો ઘણી પોલો બહાર આવવાની છે, હજી એક નથી આવી.
અરે સાપો ને યાર, માથું મત ખા ખોટું
હા હજી લીગલ ઘણી બાર આવશે સાહેબ.
લીગલ લીગલ કરે એમને ખોટું.
અરે હજી ઘણી પોલ બહાર આવશે, ઠેરો તમે. કાલે બીજું ચડાવું.
અરે કરમ પી બોલ, હોશિયારી મત કર, માથાકૂટ નહીં કરવાની હોય.
હા કાલ બીજું આવશે, બીજું આવશે સરપંચ, કાલ બીજું આવશે.
આવું હું હમણાં ગોમમાં તને આરસે વાત કરે તો બોલ.
એ તો પણ એ તો દેખાશે ને સત્ય.
તો પછી બ્રાહ્મણ નો દીકરો કે કોને તો
અરે ભલે રાક્ષસ ગણો,
તો પછી
એ તો કાલ બીજું બહાર આવશે, ઠેરો.
આ શું મળ્યું થોડા વાત.